નમસ્કાર મિત્રો, વેધર ઇન્ફોર્મેશનમાં આપનું સ્વાગત છે અને હું છું પરેશ. મિત્રો, ખાસ કરીને આજે વાત કરવાની છે કે રાજ્યના ખેડૂતો માટે ખૂબ માઠા સમાચાર છે. માઠા સમાચાર છે એ પણ કોઈ કુદરતી આફતને કારણે નહીં, પણ સરકારી અધિકારી અને અમુક અણઘડ નેતાઓની અણઆવડતને કારણે આ માઠા સમાચાર આવ્યા છે. સમગ્ર વાત એ છે કેમ કે હવે આપણે ઉનાળુ પિયત કરી દીધું છે, ઉનાળુ પાકનું વાવેતર થઈ ગયું છે, ત્યારે સરકારે પરિપત્ર જાહેર કર્યો છે કે ઉનાળુ પાક માટે અમે કેનાલથી ખેડૂતોને પાણી નહીં આપીએ. હવે ખેડૂતોને ઉનાળુ પાક માટે કેનાલથી પાણી આપવાની ના પાડી છે ને એની અંદર સ્પષ્ટ જણાવવામાં આવી દીધું છે કે 31 માર્ચ 2024થી ખેડૂતોને કેનાલથી પાણી આપવાનું છે એ બંધ કરવાનું છે. ત્યારે હું આપને જણાવી દઉં કે અત્યારે જે નોટિફિકેશન પ્રમાણે જે માહિતી છે એ પ્રમાણે ઉત્તર ગુજરાતના અમુક તાલુકાઓ, અન્ય તાલુકા, ઘણા બધા તાલુકાઓ છે, એ તમામ તાલુકા છે એ તમામ તાલુકાની અંદર 31 માર્ચ 2024થી કેનાલનું પાણી છે એ બંધ કરવામાં આવશે. અને એ પછી અન્ય જે વિસ્તારો છે, જેમાં ખાસ કરીને કચ્છના વિસ્તાર હોય, ઉત્તર ગુજરાતના બીજા વિસ્તારો છે, જેની અંદર ખાસ કરીને મધ્ય ગુજરાતના વિસ્તાર હોય કે દક્ષિણ ગુજરાતના વિસ્તાર હોય, અન્ય ઘણા પણ એવા ગુજરાતની અંદર વિસ્તારો છે કે જ્યાં કેનાલથી પિયત કરવામાં આવે છે, કેનાલથી પાણી આપવામાં આવે છે. અન્ય વિસ્તારોની અંદર પણ આવનારા સમયની અંદર કેનાલો બંધ કરવામાં આવે તેવી શક્યતાઓ હાલ દેખાઈ રહી છે. એનું કારણ છે કે અત્યારે તો ઉત્તર ગુજરાતના ઘણા બધા તાલુકાઓનું જાહેરાત થઈ ગઈ છે કે 31 માર્ચથી પાણી બંધ કરવાનું છે. બીજા તાલુકાઓમાં પણ કદાચ હવે આવનારા સમયમાં જાહેરાત કરવામાં આવે તેવી શક્યતાઓ છે. એનું મેઇન કારણ છે કે નેતાઓ અને અધિકારીઓની અણાવડત. અણાવડત એટલા માટે કહેવામાં આવશે કેમ કે તમે જે કેનાલોથી પાણી આપતા હોય છે, તમારા કેનાલના પાણીના વિશ્વાસ ઉપર ખેડૂતોએ મોંઘું ખાતર, મોંઘું બિયારણ અને અન્ય બીજા ખર્ચ કરી અને ઉનાળુ પાકનું વાવેતર કરી દીધું. આ વાવેતર થઈ ગયું છે, આ પાક છે માત્ર બે પાંદડે થયો છે, પાકે હજી કોટા કાઢ્યા છે અને પાક ઉગીને સમો થાય છે. ત્યાં તમે અત્યારે પાક વાવી દીધા પછી, ખેડૂતે ખેતરમાં ખર્ચો કરી દીધા પછી તમે જાહેરાત કરો છો કે અમે 31 માર્ચથી પાણી બંધ કરવાના છે. તો આ જાહેરાત છે તમારે એક મહિના પહેલા કરવાની જરૂર હતી. જો તમે અગાઉથી જાહેરાત કરી હોત કે કોઈ ખેડૂતે ઉનાળુ પિત્ત વાવેતર કરવું હોય તો પાણીની વ્યવસ્થા હોય તો જ કરજો, અમે 31 માર્ચ પછીથી કેનાલનું પાણી છે એ પિયત માટે બંધ કરવાના છે, આ જાહેરાત કરી દીધી હોત તો આજે ખેડૂત છે એ ખાતર બિયારણના કરોડો રૂપિયા ન ખેતરમાં હોમી દેત અને કરોડો રૂપિયાનો ખેડૂતનો ખર્ચ છે એ આજે બચી શક્યો હોત. પણ નહીં, તમારે કોઈ ખેડૂતો સાથે લેવા દેવા નથી. સરકારી અધિકારી અને સરકારી નેતાને ખેડૂતો સાથે કોઈ લેવા દેવા નથી. મન ફાવે ત્યારે નિર્ણય લઈ લેવાનો છે, મન ફાવે તેવો નિર્ણય લઈ લેવાનો છે અને મન ફાવે ત્યારે મીડિયાની અંદર જાહેરાત કરી દેવાની છે કે અમે આ તારીખથી આ પ્રતિબંધ મૂકીએ છીએ. તમે ગમે ત્યારે જે આપણે જણસ હોય છે એના નિકાસ ઉપર પ્રતિબંધ મૂકી દો, તમે ગમે ત્યારે કેનાલનું પાણી આપવા ઉપર પ્રતિબંધ મૂકી દો, જાણે તમારા બાપનો બગીચો હોય ને એવી રીતે તમે વર્તન કરો છો. અને આ બહુ ખોટું છે. ખોટું એટલા માટે છે અમે સમજી શકીએ, એક ટેકનિકલી વાત હું સમજી શકું છું કે ગયા વર્ષે અન્ય વિસ્તારોની અંદર વરસાદ ઓછો હતો. ઓછા વરસાદને કારણે જે આપણા રાજ્યના મોટા ડેમો છે એની અંદર પાણીનો સંગ્રહ છે એ બરાબર ન થયો હોય, બરાબર ન થયો હોય ને હજુ પણ ઉનાળાની શરૂઆત છે, ઉનાળો આખો બાકી છે, પાણી છે એમાં પણ ખાસ કરીને પીવાનું પાણી છે તે ખૂબ અગત્યનું છે, તેનો સ્ટોક રાખવો પણ જરૂરી છે. અને આપણે અમુક કાયદાઓ બનેલા હોય છે કે અમુક સપાટી છે એ આપણે પીવાના પાણી તરીકે રિઝર્વ રાખવામાં આવતી હોય છે, તો એ તો તમારે પહેલા વિચારવાનું હતું. આજે તમને ખેડૂતોએ વાવેતર કરી દીધું પછી વિચાર આવે કે હવે તો આ જથ્થો છે એ આપણે સાચવીને રાખવો પડશે, હવે આપણે કેનાલોમાં પાણી આપશું તો જે આપણો જથ્થો છે એ ઓછો થઈ જશે. આજે સરકારે અચાનક જે નિર્ણય લીધો છે, આ નિર્ણયને કારણે ખેડૂતોના કરોડો રૂપિયા ડૂબી ગયા. ડૂબી એટલા માટે ગયા છે કેમ કે જેવી રીતે થોડાક સમય પહેલા, એક દાયકા પહેલા ખાતર છે એ 400થી 450 રૂપિયાનું આવતું હતું, એના ભાવ 3 ગણા થઈ ગયા 10 વર્ષની અંદર. એ ખાતર આજે 1250 રૂપિયાનું ડીએપી આવે છે. બિયારણો જે સસ્તા મળતા હતા એ પણ આજે મોંઘા થઈ ગયા છે. અને આ મોંઘા બિયારણો, મોંઘા ખાતરો છે એ ખેડૂતે વાવી દીધા. જો ખબર હોત, જો તમે પેલા જાહેરાત કરી હોત કે અમે 31 માર્ચ પછી ખેડૂતોને કેનાલનું પાણી ઉનાળુ પિયત માટે નથી આપવાના, તમે પેલા જાહેરાત કરી હોત તો મારા ગુજરાતનો ખેડૂત આ કરોડો રૂપિયા છે એ ખર્ચીને વાવેતર ન કરે. તમે વાવેતર કરાવી દીધા પછી જો આ જાહેરાત કરતા હોય તો તમને શરમ આવવી જોઈએ. તમે ખેડૂતો સાથે બેરહમી કરી છે, અથવા તો એવું પણ કહી શકાય કે ખેડૂતોને તમે કૂવામાં ઉતારીને ઉપરથી નાળો કાપી નાખ્યો. આ સરકારી અધિકારીઓ અને સરકારી નેતાઓ કાન ખોલીને સાંભળી લે, ખેડૂતોને કૂવામાં ઉતારી અને નાળો કાપી નાખ્યો છે આ બધાએ ભેગા થઈને. આજે ઉત્તર ગુજરાતના જે ખેડૂતોને, જે ઉત્તર ગુજરાતના ઘણા બધા તાલુકાઓના નામ છે, જેમાં પાટણ અને બનાસકાંઠાના તાલુકાઓ છે મોટાભાગના, અને આવનારા સમયની અંદર કચ્છ અને મધ્ય ગુજરાત કે દક્ષિણ ગુજરાતનો પણ વારો આવી શકે છે. તો આના માટે જવાબદાર કોણ? આજે અચાનક જાહેરાત કરી દેવામાં આવી કે 31 માર્ચ પછી ખેડૂતોને કેનાલથી ઉનાળુ પિયત માટે પાણી નહીં આપવામાં આવે, એટલે શું? અને નહીં આપવામાં આવે તો આ જે ખેડૂતોએ કરોડો રૂપિયાનો જે ખર્ચો કરી નાખ્યો છે, આ પાક છે ઊભો પાક સુકા છે, આ સુકાઈ જશે, આના માટે જવાબદાર કોણ? કોણ આની વ્યવસ્થા કરશે? કમસે કમ તમારે વિચારીને નિર્ણય લેવો જોઈએ. અને જો તમારે ઉનાળુ પાક માટે કે ઉનાળુ પિયત માટે કેનાલથી પાણી આપવું શક્ય ન હોય તો તમારે ખેડૂત ઉનાળુ પાકનું વાવેતર કરે એ પહેલા જાહેરાત કરવી જોઈએ.
ખબર છે આજે ગુજરાતના ઘણા વિસ્તાર એવા છે કે જ્યાં પાણીની કે સિંચાઈની બીજી કોઈ વ્યવસ્થાઓ નથી. ઘણા વિસ્તારો છે ખારાપાટ છે, ઘણા વિસ્તારો છે જેમાં પાલ વિસ્તાર આવે, ભરૂચ જિલ્લાના ઘણા વિસ્તારો આવે છે, આણંદ નડિયાદના ઘણા વિસ્તાર આવે છે, બનાસકાંઠાના ઘણા બધા વિસ્તાર આવે છે, કચ્છના ઘણા બધા વિસ્તાર આવે છે કે જ્યાં કેનાલ સિવાયનું બીજું કોઈ ઓપ્શન નથી. અને જો કેનાલ સિવાય બીજું કોઈ ઓપ્શન ન હોય એવી પરિસ્થિતિની અંદર માત્ર તમારા વિશ્વાસ ઉપર ખેડૂતોએ જો ઉનાળુ પાકનું વાવેતર કર્યું હોય ને પછી તમે એમ કહો કે હવે પાણી નહીં આપીએ, એટલે આ ખેડૂતોની પરિસ્થિતિ શું થાય? આમાં ઘણા ખેડૂતો એવા છે, હું આજે ગુજરાતના ગામડા ગામડા રખડું છું, ગુજરાતના હરેક ગામની અંદર ખેડૂતોને મળું છું, એને ઘરે જઈએ ને ત્યારે એની આર્થિક સ્થિતિ જોઈને આપણે ખૂબ દુઃખ થાય છે. ખેડૂત પાસે પૈસા નથી હોતા, છતાં પણ વ્યાજે લઈને, ઉછીના લઈને બિયારણ ખાતર ખરીદી લઈ આવે છે. અને આ વ્યાજે પૈસા લઈને બિયારણ ખાતર ખરીદીને જેને વાવેતર કર્યું હોય અને પછી તમે પાણી બંધ કરી દો ને એનો પાક ઊભો સુકાઈ જશે, તો આના માટે જવાબદાર કોણ? આ ખેડૂતો સાથે ખૂબ બર્બરતા કરી કહેવાય, બર્બરતા. અને સરકારનો આ નિર્ણય છે એ અયોગ્ય છે. તમારે પાણીનો જથ્થો સાચવી રાખવો હોય તો બિલકુલ તમે કેનાલથી પિયત માટે પાણી આપવાનું બંધ કરી શકો છો. અધિકાર છે તમને સરકાર તરીકે, અધિકારીઓને ને નેતાને પૂરો અધિકાર છે કે તમે આ પાણી બંધ કરી શકો છો. હું જાણું છું, કાયદા મુજબ હું વાત કરું છું, કાયદા મુજબ તમને પૂર્ણ અધિકાર છે કે તમે પાણી રોકી શકો, પણ કમસે કમ તમારે એક મહિનો અગાઉ જાહેરાત કરવી પડે કે તમે ખેડૂત ભાઈઓ કોઈ ઉનાળુ પાકનું વાવેતર કરતા નહીં, અમે પાણી નહીં આપી શકીએ અને તમે છે આ ખર્ચમાં ઉતરતા નહીં. તો અમારા ખેડૂતો તમને હોશે હોશે વધાવી લે. અરે ખેડૂત શું, હું તમને એક ખેડૂત આગેવાન તરીકે હું તમને અભિનંદન આપે કે અમારા ખેડૂતોને તમે ખર્ચમાંથી બચાવી લીધા. પણ નહીં, તમે એક વખત તો અત્યારે ઉનાળુ પાકનું મોટાભાગના વિસ્તારોની અંદર વાવેતર થઈ ગયું, અડદ હોય, મગ હોય, તલ હોય, ઘણી બધી પ્રકારના અલગ અલગ પ્રકારના વાવેતર થઈ ગયા. આ બધા વાવેતર થઈ ગયા, બિયારણ ખાતર બધું જમીનમાં જતું રહ્યા, એ પછી તમે જાહેરાત કરો એટલે આ બહુ ખોટું છે. એટલે સરકારશ્રીને આ બધી વાતોનો કોઈ મતલબ નથી. આ મારા વિડીયોના મારફતે એક જ અપીલ છે કે જે વિસ્તારોની અંદર ઉનાળુ પાકનું વાવેતર થઈ ગયું છે, હવે તમે કેનાલનું પાણી બંધ ન કરી શકો. તમારે કેનાલનું પાણી આપવું જોઈએ, કેમ કે ભૂલ તમારી છે. તમે પેલા જાહેરાત નહોતી કરી એટલે ખેડૂતોએ વાવેતર કરી દીધું છે. તો મહેરબાની કરી અને જે વિસ્તારોની કેનાલોમાં તમે પાણી બંધ કરવાના છે એ બંધ ન કરતા અને ખેડૂતોને પાણી આપજો. નકર પછી આ પાણી બંધ કરશો ને તો આ ખેડૂત છે ને હવે ચૂંટણી નજીક છે, પાછું ભૂલશે નહીં અને તમારે કદાચ પાછળ લેવાના દેવા ન પડી જાય. કેમ કે ખેડૂત છે ને એ જગતનો તાજ છે, દુનિયા આખીનો બાપ છે.
અને આ નેતાઓને કહું, તમારો બાપ છે ખેડૂત, તમે બાપ નથી અમારા, ખેડૂત તમારો બાપ છે. એટલે યાદ રાખજો, આ બહુ ખોટું છે, ક્યારેક તમને તકલીફ કરાવી શકે છે. એટલે મહેરબાની કરીને આ નિર્ણય છે એ પાછો ખેંચવામાં આવે, આવી મારી તમને રજૂઆત છે. આ એક મારું, હું તમને ધ્યાન દોરું છું, હું અહીં તમને હાથે પગે નથી લાગતો, વિનંતી નથી કરતો. આમાં વિનંતી ના હોય, આ તમે કોઈ વિનંતી કરવા જેવું કામ નથી કર્યું, વિનંતી બિલકુલ નહીં. તમારું ધ્યાન દોરું છું કે તમારે આ પાણી બંધ કરવું ના જોઈએ. પછી તમારે કરવું હોય તો તમારી મરજીની વાત છે, પણ જ્યાં જ્યાં જરૂર પડશે ત્યાં ચોક્કસથી તમારો ખોટો નિર્ણય હશે એનો વિરોધમાં અમે ઊભા હશે. કેમ કે અત્યારે ખેડૂતોએ વાવેતર કરી દીધું છે, તમારા વિશ્વાસ ઉપર કરોડો રૂપિયાનું બિયારણ અને કરોડો રૂપિયાનું ખાતર છે એ જમીનમાં હોમાઈ ગયું છે, અને હવે તમે આજે બંધ કરો છો પાણી, એ ખરેખર તમારો નિર્ણય છે એ ખૂબ નિંદનીય નિર્ણય છે. હું આ તમારા નિર્ણયને વખોડી કાઢું છું. તમે એક પ્રકારે ખેડૂત ઉપર અત્યાચાર કરતો આ નિર્ણય લીધો છે કે તમે ખેડૂતને પાણી નથી આપવાના. આ તમારો કટાણે નિર્ણય છે, એ તમને ક્યાંક નડી શકે. એટલે મહેરબાની કરીને સરકારી અધિકારી અને નેતાઓ આ જે નિર્ણય છે એને મોકૂફ રાખે અને આ નિર્ણયને પાછો ખેંચી અને 31 માર્ચ પછી પણ ઉત્તર ગુજરાત હોય કે કચ્છના ભાગો હોય કે અન્ય ભાગો હોય, ગુજરાતના દરેક વિસ્તારની અંદર કેનાલથી જ્યાં જ્યાં પાણી આપી શકવાની જે વ્યવસ્થાઓ છે કેનાલની, દરેક જગ્યાએ કેનાલોથી ખેડૂતોને પાણી આપવામાં આવે, આવું હું તમને બધાને ધ્યાન દોરું છું. છતાં પણ આ વિષય ઉપર જરૂર પડશે તો ઇલેક્ટ્રોનિક મીડિયાના માધ્યમથી પણ હું આપની સાથે જોડાઈશ, હું આપને આ ધ્યાન દોરીશ અને આપને ફરીથી કેનાલ ચાલુ કરવા માટે મજબૂર પણ કરીશ. વિશેષ માહિતી છે નેક્સ્ટ વિડીયોમાં આપવામાં આવશે. અત્યારે આ વિડીયોની અંદર એટલું જ. અંતમાં દરેક મિત્રોને વિનંતી રહેશે કે વિડીયોને લાઈક આપીને દરેક ગ્રુપમાં શેર કરવો અને જે મિત્રો આપણી ચેનલને સબસ્ક્રાઇબ ન કરેલી હોય એ મિત્રો ચેનલને સબસ્ક્રાઇબ કરવી. હાલ રજા આપશો, ધન્યવાદ.